પોરબંદરમાં વીજળી પડવાથી 2 લોકોના મોતને લઈને સહાયની માંગ થઈ છે. અર્જુન મોઢવાડિયાના ભાઈ રામદેવ મોઢવાડિયાએ સહાયની માંગ કરી છે. કમોસમી વરસાદને લઈને વીજળી પડતા 2 લોકોના મોત નીપજ્યા હતા. ખેડૂતોના પાકને પણ નુકસાન થવાથી વળતર ચૂકવવા માટે માંગ કરવામાં આવી છે.
બે જગ્યાએ વીજળી પડી છે. એ વીજળી પડવાથી વડાળા ગામનો બાલુભાઈ કારાભાઈ ઓડેદરા નામનો 32 વર્ષનો યુવાન સિસલીના તળાવની અંદર એના માથે વીજળી પડતા એ હોસ્પિટલે પહોંચે એ પહેલાં એનું મૃત્યુ થયું. અને એ સિવાય સોટાણા ગામનો એક ખેડૂત જીવાભાઈ કારાવદરા છે, 60 વર્ષની ઉંમરનો, ઘરની બહાર છે, રણ પાસે ઊભો હતો. એ દરમિયાન એના અને એના પુત્ર ઉપર વીજળી પડતા જીવાભાઈનું હોસ્પિટલે પહોંચે એ પહેલા મૃત્યુ થયું. અને સદનસીબે એનો પુત્ર મુકેશ નર્સિંગનો કોર્સ કરેલો છે, એ બચી ગયો. મારી રાજ્ય સરકાર પાસે માગણી છે કે ત્વરિત ધોરણે આ બંને પરિવારોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી એમને મદદ કરવામાં આવે.